તો નેશનલ હાઈવે પર બેસી વિરોધ પ્રદર્શન કરાયો છે. હાઈવે પરના ખાડાના વિરોધમાં હાઈવે પર બેસી કરાયો વિરોધ. વાપી નજીક બગવાડા ટોલનાકા પર ટેક્સી એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન. હાઈવે પર થયેલા વિરોધ પ્રદર્શનને કારણે વાહન વ્યવહારને પણ અસર. પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. વલસાડમાંથી પસાર થતા હાઈવે પર અસંખ્ય ખાડાઓને કારણે વિરોધ કરવામાં આવ્યો છે. સાથે સાથે રોડ નહીં તો વોટ નહીં જેવા નારા પણ ઉગ્ર સ્વરૂપે ઉચ્ચારવામાં આવ્યા હતા. આ સાથે જ પોલીસ સ્થળ પર પહોંચી અને મામલો થાળે પાડ્યો હતો. નેશનલ હાઈવે પર બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. હાઈવે પરના ખાડાના વિરોધમાં હાઈવે પર બેસીને વિરોધ કરવામાં આવ્યો છે. વાપી નજીક બગવાડા ટોલનાકા પર ટેક્સી એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે ઉગ્ર વિરોધ કરાયો છે. હાઈવે પર થયેલા વિરોધ પ્રદર્શનને કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ છે. પોલીસે સ્થળ પર પહોંચી સમગ્ર મામલો થાળે પાડ્યો છે. વલસાડમાંથી પસાર થતા હાઈવે પર અસંખ્ય ખાડાઓને કારણે કરાયો વિરોધ પ્રદર્શન.